નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, દરેક સરકારી કર્મચારીને, એ કેન્દ્ર સરકારના હોય કે રાજ્ય સરકારના હોય, તેમને Gratuity મળવા પાત્ર છે. આ Gratuity તેને નિવૃત્તિ સમયે અથવા તો અવસાન થાય ત્યારે મળવા પાત્ર છે. હવે ત્યારે મહત્તમ મર્યાદામાં વધારો કરતો નાણાં વિભાગનો એક ઠરાવ કરી દેવામાં આવ્યો છે, જે બે હજાર ચોવીસનો છે. તેની ચર્ચા આપણે આજના વિડીયોમાં કરવાની છે કે જે વધારો છે તે કેટલો થયો છે અને તેની મહત્તમ મર્યાદા કેટલી થઈ છે. તો વીડિયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વીડિયો શરૂ કરીએ.
મિત્રો, Gratuity છે એ તમામ સરકારી કર્મચારી છે તેનો જે ઇનામ છે એક પ્રકારનું તે કહી શકાય, જેવું જે સરકાર તરફથી ઇનામ મળે. બેઝિક પગાર થયો છેલ્લા
Gratuity એક્ટ ઓગણીસો બોતેર છે તે ઓફિશિયલ આપવામાં આવેલું છે ચીફ લેબર કમિશનરશ્રી દ્વારા અને તેની વેબસાઇટ ઉપર. તો આપણે જોઈએ કે તેમાં કઈ રીતની પ્રોસિજર હોય છે.
એને જોઈને આપણે જે એક દિવસના પચીસો રૂપિયા હતા તેને તેની સાથે ગુણાકાર કરો.
મિત્રો, Gratuity છે તેની ગણતરી એક ચોક્કસ રીતે કરવામાં આવતી હોય છે. તેને લઈને મેં ઓલરેડી એક વીડિયો બનાવી દીધો છે, તે તમને અહીંયા આઈ બટન પર મળી જશે. તેમાં મેં સમજાવેલું છે કે તમારા બેઝિક ઉપર તમારા Gratuityની ગણતરી થશે તો કઈ રીતે, તે વીડિયો પણ જોઈ લેવા વિનંતી. હવે આજના
મિત્રો, આ ચેનલ ઉપર જીપીએફ અને પેન્શનને લગતા ઢગલાબંધ વીડિયો મેં બનાવેલા છે, જેમાં પેન્શનર્સને પેન્શન મળી ગયા પછી કયા કયા ડોક્યુમેન્ટ સંભાળીને રાખવા જોઈએ, જીપીએફ કપાતને લઈને નવો પરિપત્ર કેવો થયો છે, તમામ જે વિડીયોઝ છે તમને આ પ્લે લિસ્ટમાં મળી જશે, તો તે પણ જોઈ લેવા વિનંતી.
આજના વિડીયોની વાત કરીએ તો જે ઓફિશિયલ ઠરાવ નાણાં વિભાગ દ્વારા કરવામાં આવેલો છે તે તમારી સામે આવી રહ્યો હશે, કે જેમાં કહેવામાં આવ્યું છે કે તારીખ એક એક બે હજાર ચોવીસ કે ત્યારબાદ નિવૃત્ત થયેલા કે અવસાન પામેલા તમામ સરકારી કર્મચારીઓની Gratuityમાં મહત્તમ મર્યાદા વીસ લાખથી વધારી પચીસ લાખ કરી દેવામાં આવી છે. હવે આ ઠરાવમાં જે બીજી સૂચના છે તે આપવામાં આવેલી છે કે પંદર દસ બે હજાર સોળની અન્ય જોગવાઈઓ યથાવત રહેશે. તેવો નાણાં વિભાગનો ઓફિશિયલ ઠરાવ છે તે આપણે જોઈ શકીએ છીએ. આ ઠરાવ છે તેની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, ત્યાંથી તમે ક્લિક કરી ડાઉનલોડ કરી શકશો. તો આજનો વીડિયો હતો એ આ અપડેટને લઈને હતો. વીડિયો કેવો લાગ્યો જરૂર કહેજો. વીડિયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. અને અને આ Gratuity છે તેની ગણતરી કરતો વીડિયો તમને અહીંયા આવી રહ્યો હશે, તે જોઈ લેવા પણ વિનંતી. Thank you very much. જય શ્રી કૃષ્ણ.